અરે હરે આપણે ભેંસને જુઓ, ધીમે ધીમે આંકડી છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મોજમાં છો? અને અત્યારે જો વાગ્યા છે બપોરના 2:30 થયા છે અને આપણે ભેહું સારી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો, માલ આપણા અહીંયા સરી રહ્યા છે અને માલ થોડાક દૂર છે. અને આજે ફરી વાર પછી આપણી એક ભેં વિયાણી છે, અહીંયા એમ છે. અને તે સવારમાં ખડાઈ આપણા માલમાં નીકળી ગઈ હતી, નકર એને ઘરે આજે રાખવી હતી, પણ આજે હજી માલ આપણા સેટા છે આજે. અને હમણાં ખડાઈ વિયા એમ છે, તો કે આ ભેં નવમી વિયા એમ છે અને માલ પણ આપણા દૂર છે. તો આજે આપણે અહીંયા જે માલ છે ન્યાય વાહન આવે એમ છે નહીં, તેને આપણે ઉસાડવું જો હે તો તેડીને જ. તો અત્યારે અહીંયા ભેં અહીંયા છે તો તમને લઈ જવી જો આપણે ઉપાડી. માલ જુઓ આપણા બધા આમાં સરી રહ્યા છે, આગળ ભેહું ગઈ છે. આપણી જે ખડાઈ અહીંયા એમ છે એ પણ આગળ ગઈ છે. તો જોઈએ આગળ કઈ અહીંયા અને શું આવે તે આગળ જોઈએ. અને માલ જુઓ આપણા ગયા છે આગળ, માલ હજી આપણા સરી રહ્યા છે. અને આજે જુઓ પછી નવમી ભેંસ અહીંયા એમ છે. તો જો મિત્રો, આપણે અહીંયા ભેં વિયાણી છે, ખરી આવ્યા છે. માલ આપણા જે અહીંયા સરી રહ્યા છે. ત્યાં જુઓ અહીંયા એક ભેં એમ છે. તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે ભેંમાં છીએ અને ત્રણ થઈ ગયા છે અને આપણી જે ભેંસ છે તે વિયાઈ ગઈ છે. આપણે જો કે પારું ખેંચી લીધું છે અને ભેં આપણી વિયાઈ ગઈ છે. અત્યારે માલ હજી આમાં સરી રહ્યા છે અને શું આવ્યું તે હું તમને આગળ બતાવું છું. માલ જુઓ આપણા આમાં સરી રહ્યા છે.
હા બાપ એ બાપ. તો જો અહીંયા આપણી વિયાણી છે અને પાડી બનાવ્યા છે અને આપણે આને પોસાડવાની છે હવે ઘરે, કારણ કે અહીં કોઈ વાહન આવે એમ નથી. આપણે આને તેડીને જ પોગાડવી જોઈએ અને જો ઘડીક સાટી લે અને પોરો થઈ જાય તો થોડી ઘણી હાલી પણ આવશે એવું છે. તો અત્યારે ખડાઈ આપણી વીંગી ગઈ છે અને પાડી આવી છે. તો જો આપણી ભેં વિયાણી છે અને પાડી આવી છે. હવે આનું નામ શું રાખવું બધા કોમેન્ટ કરી દેજો. આ આપણી નવમી ભેંસ વિયાણી છે. એક ભેંસ આપણે વેચી નાખી છે એટલે એ ભેંસ પણ વીણી ગઈ છે. 10 ભેંસ વિયાણી આમ તો. તો હાલો મિત્રો, હવે આપણે આને ઉપાડીએ, કારણ કે હવે ભેહું વહી ગઈ છે આપણે, જો આમાં ક્યાંય દેખાતી નથી. હવે તેને આપણે તેડી અને આગળ લઈ જવું જોઈએ. ભેહું આમ સરતી સરતી આગળ નીકળી ગઈ છે. હવે આને આપણે ઉપાડી અને લઈ જવી જોઈએ આગળ, કારણ કે હજી આગળ જ વિયાણી છે એટલે કાંઈ હાલ છે નહીં. હજી કલાક પૂરી થાય, ઢાકા સાટી લે પછી કદાચ હાલવી હોય તો હાલે. એટલે માલ વીઆઈ ગયા છે અહીંયા લગી તો આપણે એને તેડીને પોગાડવી જોઈએ. તો હાલો હવે આપણે તેમને ભેહું પાસે પોગાડી દઈએ. હાલો ઊભા થાઓ. એ બાપ, હાલો ઊભું થવાનું છે હવે. હાલો હવે તેમને આપણે લઈ જઈએ.
રહેવું પડે એક જણા, નકર ઉઠાવી.
તો મિત્રો આપણે અહીંયા પોગાડી છે પાટીને, પણ આખા હાફી ગયા છીએ કારણ કે આ ગરમીની એને આ લગી પોગાડીને વજન છે ફૂલે ફૂલ અને હજી જરાય હાલતી નથી.
હજી એને 3-4 કિલોમીટર આવી રીતના પોગાડવી જોઈએ, પછી ગાડી આવશે અધે લગી. ત્યાં સુધી જો આપણે માલ આપણે જઈ રહ્યા છે ઘર વગા અને અહીં લગી આપણે પોગાડી છે. આખા ગરમી રેબ જેબ થઈ ગયા છે, એટલી ગરમી છે અહીંયા. તો જય માતાજી મિત્રો, આપણે જુઓ રોજડું મળ્યું છે હાલવા. ધીમું ધીમું જુઓ ભૂડું રોજડું હાલવા મળ્યું છે. માં પાછળ હાલી આવે છે. હે હે, ભૂડું રોજડું પડી જાય છે. ઉ ઉ ઉ ઉ. ધીમે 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 બોલાવતું જવું પડશે અને પછી હાલી આવે. ઔ ઔ. હાલ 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 રોજડા હાલ. હે હા, એ પડાઈ જાહે. તો જુઓ મિત્રો, આપણી પાડી ધાવવા પણ મળી છે અને તે ધાવતી જાય છે અને હાલી જાય છે. તમને આપણે થોડુંક ધવરાવી લઈએ. આ અમારે જો સીધી સાટી રહી છે, રીધી સીધી આ છે, સીધી સીધી રોજડને સાટી રહી છે. આમ જો બેઠું હોય તો જેને રોજડું લાગે ને નાનું એવું. આ તેમની માં છે, રીધી સાટે છે.
હા, તો મિત્રો આપણે ભેં હાલી આવે છે, એમની વાહે પાડી હાલી આવે છે. માણ માણ માલ ચડી ગયા છે કેળે. વાહે જો માણેક આવે છે, એની વાહે રોજડ આવે છે. હા માણ માણ. તો મિત્રો આપણો માલ ગઢાણના કેળે હેડ્યા છે અને આ ગઢાણમાં ગારો બહુ છે. આપણી પાડી હાલી જાય છે ગઢાણમાં અને ભેં મોર છે. વાહેલા માલ છે આપણા મોગલા તો બધા વહી ગયા છે, તેમની વાહે અત્યારે હાલી જાય છે. પણ હવે થોડુંક છે પછી તો આપણે આમ ટુ વ્હીલ આવી જાય, ત્યાં લગી લઈ જવાની છે. થોડુંક હાલી જાય, થોડુંક આપણે તેડી લેવું. ગારો આવે ને આવું આવે ને ત્યાં થોડીક તેડવી પડે, બાકી હરખો રસ્તો હોય તો હાલી જાય. તો જો મિત્રો અહીંયા હવે આપણે ભેહું કેડે આવી ગઈ છે અને અહીંથી હવે આપણે ગાડીમાં લઈ જવાની છે. તો ગાડી પણ આવી ગઈ છે, અહીંથી આપણે માલ જઈ રહ્યા છે અને હવે આને ગાડીમાં લઈ જવાની છે ઘરે. થોડુંક છે તો હવે બે હાલી જશે અને આપણે પાડીને જવા દઈએ ગાડી ઉપર. તો જો આપણે આને ગાડી ઉપર ચડાવી દીધી છે. એ પડી જાય ને ભેંસ જઈ રહી છે. એને એમ છે કે આપણી પાડીને ક્યાં ઉપાડી, એને રાખવી જો હે. અરે હરી હરી નિરાતે નિરાતે હરી અરે હરે. આપણે બેને જુઓ ધીમે ધીમે આંકલી છે, ગાડી લઈને જાય લો ભાઈ, ગાડી ફરી જાય છે. હા હે વડશે અહીંયાથી હાલ. હરી તો જો મિત્રો, આપણે અહીંયા કેડે આવ્યા જ્યાં સુધી ભેંસને લાવ્યા અને હવે ગાડી ઉપર પાડી વહી ગઈ છે. અને આ ભેંસ જુઓ તમે, ડોટું કાઢી રહી છે, કારણ કે એને એમ છે કે આપણી પાડીને ક્યાં લઈ ગયા છે, એટલે એ દોડી રહી છે. અરે હે હેરો બાપ જો એ બાપ, તેમની પાડી હાટું એ ડોટું કાઢે છે. એમ છે તો કી બાજુ લઈ ગયા. તો આ નવમી ભેંસ વિયાણી હતી, તેમનો બ્લોક આપણે અહીં લગી હવે પૂરો કરીએ છીએ. ઘરે લઈ ગયા, આગળ આવી જા, આગળ ઘર આવી જા બાપુ માણા એક. તો એ ટાણે આ ઉતાવળી થઈ રહી છે, તેમની પાડી લઈ ગયા ને એટલા માટે. બાપુ માણા એક. એ ભેહુંને પણ એટલી ખબર પડે છે મિત્રો કે આપણું પારું ગમે ત્યાં ઉપાડી ગયા છે. એ જો આગળ હું આડો રહ્યો, બાકી તે ગાડીને આડી ફરી જતી, પાડીને લઈને જવા નથી દેતી. હું આડો રહ્યો ત્યાં અહીંયા ઊભી રહી ઘડી અને ગાડી નીકળી ગઈ પાડી લઈ. તો જો આમ છે. અને હવે આપણે એટલા માલ લઈને જઈએ છીએ. બધા માલ તો વીઆઈ ગયા છે આપણા. હવે આ ભેં અને એટલા માલ લઈને હવે આપણે જઈ રહ્યા છીએ.